વલ્લભીપુરની પ્રાયમરી શાળાની માન્યતા રદ. વલ્લભીપુર ખાતે આવેલ ગંભીરસિંહજી હાઈસ્કૂલ તેમજ પ્રાયમરી સ્કૂલનું સંચાલન ગાંધીનગર સ્થિત જીએસપીસી વેલફેર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતું હતું, પરંતુ ટ્રસ્ટ દ્વારા એકાએક રીતે પ્રાયમરી શાળાનું સંચાલન કરવા માટે હાથ ઊંચા કરી દીધા. હવે સરકાર દ્વારા શાળાની માન્યતા રદ કરવામાં આવતા વાલીઓમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઓગણીસ વર્ષ સુધી હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક શાળાનું સંચાલન કર્યા બાદ ગત ફેબ્રુઆરીમાં પ્રથમ હાઈસ્કૂલના સંચાલન કરવા માટે હાથ ઊંચા કરી દેતા હાઈસ્કૂલ તો સરકારે તેના હસ્તક લઈ લીધી, પરંતુ પ્રાથમિક શાળા બાબતે ટ્રસ્ટે વાલીઓને શરૂ રાખશે તેવી હૈયા ધારણા આપી હતી. તેથી વાલીઓએ પોતાના બાળકોને અન્ય શાળાઓ ખાતે એડમિશન પ્રક્રિયા હાથ ધરી ન હતી. ત્યાં એકાએક રીતે ટ્રસ્ટ દ્વારા ત્રણ દિવસ પહેલા વાલીઓને પોતાના બાળકોનું સ્કૂલ લિવિંગ લઈ જવા ફોન કરવામાં આવતા વાલીઓ હાંફળા ફાંફળા થઈને શાળાએ જતાં આ બાબત સાચી હોવાનું આચાર્યએ જણાવ્યું હતું, કારણ કે રાજ્યના પ્રાથમિક શિક્ષણ નિયામક ગાંધીનગર દ્વારા અમોને લેખિતમાં પત્રથી શાળાની માન્યતા રદ કરી હોવાની જાણ બે દિવસ પહેલા કરવામાં આવી છે. નિયમ પ્રમાણે માન્યતા રદ કરવા અંગેની જાણકારી ત્રણ માસ પહેલા કરવી જોઈએ, તેની બદલે હજુ ત્રણ દિવસ પહેલા કરવામાં આવી છે. આ શાળામાં ત્રણસો સત્તાવીસ સંખ્યા હતી અને નવા સત્તાવીસ એડમિશન થયા હતા. નવા એડમિશન માટેની પ્રક્રિયા શરૂ હતી તેવામાં તારીખ ચાર છ ચોવીસના રોજ પ્રાથમિક શિક્ષણ નિયામક ગાંધીનગરના પત્રથી શાળાના ધોરણ એકથી આઠ સુધીની માન્યતા જ રદ કરી દેતો પત્ર મળતા વાલીઓમાં દોડધામ મચી ગઈ છે.
શું નામ આપનું?
બાબુભાઈ ખીમજીભાઈ સોલંકી, અનુસૂચિત જાતિ જિલ્લાના પ્રમુખ છું અને સમાજની સેવા કરું, પછાત લોકોની પણ હું સેવા કરું છું.
શું તમારો પ્રશ્ન શું છે?
પ્રશ્ન એ છે કે બે હજાર સાતથી જીએસપીસી ગાંધીનગર ટ્રસ્ટ થકી જે વલ્લભીપુર ખાતે ગંભીરસિંહ હાઈસ્કૂલમાં જે છોકરાઓની જે એકથી કોલેજ સુધી જે શાળા ચાલતી હતી એ તાત્કાલિક કોઈને જાણ કર્યા વગર, વાલીઓને જાણ કર્યા વગર જે બંધ કરવામાં આવે એ બાબત અમે વિરોધ કરીએ છીએ.
ગંભીરસિંહ
વિરોધ કરવાનું કારણ એ જે અહીંયા જે બાળકોને જે સેવા આપી છે, જે છોકરાઓ જે સંસ્કાર આપ્યા છે, એવી એકય સંસ્થા સંસ્કાર આપે એવી સંસ્થા છે નહીં. બીજું કે જે લોકો ચૌદ જણા જે શિક્ષકો છે એની એની રોજી એ છીનવાઈ રહી છે, એ બાબત વિરોધ કરીએ છીએ. અને બીજા જે કાંઈ છોકરાઓ જ્યાં થાય ત્યાં ત્યાં જે નિશાળની અંદર જે અત્યારે જે આ ટ્રસ્ટ થકી જે સેવા છોકરાઓને આપવામાં આવી છે એવી કઈ જગ્યાએ સેવા આપવામાં આવતી નથી. તો આ લોકોને હું વિનંતી કરું છું સરકારને, પછાત લોકોના કહેવા મુજબ અને મારી સમાજના આગેવાની કે કે વહેલી તકે આ આ ટ્રસ્ટને વહેલી તકે શરૂ કરવા અમે અપીલ કરી છે. જો અપીલ નહીં કરે તો ધારાધોરણથી અમે પણ આંદોલન કરવાની ફરજ પડશે.
શું નામ આપનું?
મારું નામ છે જગદીશભાઈ કલ્યાણભાઈ ચાવડા. મારો મારો દીકરો અહીં ગંભીરસિંહ હાઈસ્કૂલમાં ભણતો હતો, બરાબર, ત્રીજા ધોરણમાં આરટીજીએસ અંગતમાં ભણતો હતો.
પ્રશ્ન શું છે? કેટલામાં ધોરણમાં?
અત્યારે કોઈ દિવસ અચાનક ત્રણ દિવસની માલિપા માન્યતા શાળાની રદ થવાનું કહેવા મુજબ આવ્યું, મારા છોકરાનું એલટી લઈ જાઓ, બરાબર, એ કહેવાથી હું શાળાએ આવ્યો, એની અમને બહુ દુઃખ થયું છે. જેથી કરીને આ સ્કૂલ આની આ રીતે આગળ વધે એવી અમારી આશા છે. અને અમે કોઈ બીજી કોઈ સ્કૂલ અહીંયા વલભીપુરની માલપા પ્રાઇવેટ સ્કૂલ છે નહીં, બરોબર.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે આની આ સ્કૂલ આગળ ચાલુ રહે, આવનારા પાછળના બાળકોનું પણ ભવિષ્ય સારું દેખાય એવી અમારી આશાએ અમે આવ્યા છીએ.
ઓકે.
ભાવનાબેન ધનાણી.
ભાવનાબેન, ગંભીરસિંહ હાઈસ્કૂલની માન્યતા રદ કરવામાં આવી છે, શું કહેશો?
માન્યતામાં તો રદ કરવામાં તો અમને છેક સુધી એવું જ કહેવામાં આવેલું, ગત ચાર છ બે હજાર ચોવીસ સુધી, પછી ચૂંટણીનું ઇલેક્શનનું જે રિઝલ્ટ હતું એ બહાર પણ નહોતું પડ્યું, ત્યાં સુધી અમને એવું જ કહેતા હતા કે બેન ચિંતા ન કરશો, આપણે નવું ટ્રસ્ટ આવશે, આપણે નવું ટ્રસ્ટ આવશે. એટલે અમે પણ બધા વાલીઓને એ રીતે વિશ્વાસમાં લીધેલા અને બધા વાલીઓ પણ રાજી હતા, રેડી હતા. પણ છેલ્લે અમને ચાર છ બે હજાર ચોવીસના બપોરે સાડા બાર પોણા એક વાગે ઉપરથી મેલ આવ્યો અને એના અનુસંધાને અમારું જે કંઈ મેલમાંથી અમે લેટર કાઢ્યો ત્યારે અમને એ માન્યતા અમારી રદ કરવામાં આવી છે. અને ત્યાર પછી અમે ઉપર ફોન કર્યો કે ભાઈ આવી રીતે બેન કેમ માન્યતા રદ થઈ, તો એમણે એવું કીધું કે ઉપરથી સરકારે નિર્ણય લીધેલો છે.
બેન, આરટીઆઈ અંતર્ગત કેટલા વિદ્યાર્થીઓ
આરટી અંતર્ગત વિદ્યાર્થીઓ આપણા છપ્પન વિદ્યાર્થીઓ છે.
નવા વર્ષમાં?
આ વર્ષની અંદર એક વિદ્યાર્થીએ આપણા એડમિશન લીધેલો હતો,
ઓકે, અને જૂના વિદ્યાર્થીઓ કેટલા હતા?
આપણા પંચાવન વિદ્યાર્થીઓ.
પંચાવન વિદ્યાર્થી. તો હવે એ વિદ્યાર્થીઓનું કઈ રીતે મેડમ એજ્યુકેશન?
એ વિદ્યાર્થીઓ માટે વાલીઓ અત્યારે બહુ નારાજ છે અને બહુ એમની નારાજગી વ્યક્ત થઈ છે. અને એ લોકો એવું કહે છે કે બેન અમારે કોઈ જગ્યાએ બીજી જગ્યાએ એડમિશન લેવું જ નથી, અહીંયા કોઈ પ્રાઇવેટ સ્કૂલ હોય તો અમે લેવા માટે રેડી છે, પણ અહીંયાથી બીજી કોઈ પ્રાઇવેટ સ્કૂલ આપણી પાસે છે નહીં. એટલે એ લોકો એડમિશન રદ કરી અને અહીંથી જે એલસી લેવાનું હોય એ લેતા નથી. અમે અમારી રીતે પ્રોસેસ પૂરી કરી દીધી, અમે અમારી રીતે એલસી પણ અહીંયા કાઢીને રેડી કર્યા, એમને ફોન પણ કર્યો, પણ એ લોકોની એટલી બધી નારાજગી છે કે એ લોકો અમારી પાસેથી એલસી લેવા પણ માગતા નથી. અને
આચાર્ય તરીકે તમે ટ્રસ્ટને શું કહેશો?
આવી રીતે બાળકો જે ત્રણસો ને સત્યાવીસ બાળકો છે એના ભવિષ્યની સાથે આવી રીતે છેડા ન રમાય, છેડા કરી અને અમને અંધારામાં રાખી અને અમને આવી રીતે થોડુંક દુઃખ પહોંચાડ્યું છે કે કારણ કે આ બાળકો એક પોતાના આવતીકાલનો એ પોતે નાગરિક છે અને એની સાથે આવી રીતે જો કરવામાં આવે તો એ ખરેખર દુઃખ થાય છે અને વાલીઓ પણ ખૂબ નારાજ છે આ બાબતે.
તો હવે જે બાળકો છે એ વલભીપુરની અલગ અલગ પ્રાઇમરી સ્કૂલમાં એડમિશન લે છે, તો જે આરટીઆઈ અંતર્ગત જે સરકાર દ્વારા જે ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે, તો એના માટે શું વ્યવસ્થા છે?
હા, એના માટે તો અમે અહીંથી વાલીઓને એવી રીતે જાણ કરીએ છીએ કે જે તે સ્કૂલમાં જાઓ ત્યાં તમે જાણ કરજો કે મારું બાળક આરટી અંતર્ગતમાં પ્રવેશ લીધેલો છે. તો વાલીઓ આવીને એવી રીતે ફરિયાદ કરે છે કે અમારું બાળક અને ત્યાં એવું કહે છે કે આરટી અંતર્ગતનો લાભ તમારા બાળકને હવે અહીંયા સરકારીમાં આવ્યા પછી ન મળે. એટલે વાલીઓ પાછા મારી પાસે આવે છે કે બેન, આ લાભ તો અમારો જતો રહેશે, તો અમારે શું કરવાનું છે? એટલે હું
કોઈ સ્કૂલની નિયુક્તિ આપી છે એટલા એરિયામાં ત્રીસ કિલોમીટરમાં?
ના, અત્યારે તો નથી આપી.
ઓકે.